હલો, ચોકણો ભાઈ, ઓય આવો, ઓય મસ્ત ઠંડુ વાતાવરણ હોય, અહીંયા બેહીએ.
બોલ પોલાર્ડ, કેવું છે?
બોલો. બસ.
શાંતિ ને? એટલે આ પોલાર્ડ, પેલા સુનિલને તો બોલે નહીં યાર.
અભી હાલ ફોન કરું.
ફોન કર, ફોન કર.
હલો સુનિલભાઈ, ઓય આવો, ઓય બેહીએ, મસ્ત ઠંડુ વાતાવરણ, બેહવાની મજા આવશે. આવો ઓય. હાર.
બોલો પોલાર્ડ, બોલો ચીકુભાઈ.
બોલો સુનિલભાઈ.
કેવું હો ગયો?
બસ શાંતિ.
મજામાં?
આવો.
બોલો, શું કહેતા હતા કયો?
આ ઓય મસ્ત ઠંડુ વાતાવરણ કે બધા બેહીએ.
આ પવન તો મજબૂત હો હારો.
અલે ભાઈઓ, આપણા દેશમાં બધું સારું જ ચાલે. પેટ ભરીને ખાવા મળી રે, ફોનમાં નેટ મળી રે, બધું ઠીકઠાક જ ચાલે.
એટલે પોલાર્ડ, તને ખબર પડે કોઈ? આખો દાડો ખાવાનું અને ઇન્ટરનેટ, બીજી તને કોઈ દેશની તકલીફ ખબર હે? દેશમાં શું ચાલે? ભ્રષ્ટાચાર, ટ્રાફિક, ગંદકી, બેરોજગારી, આ બધું કોણ વિચારશે?
એ તો સાચું જ છે. પોલાર્ડના વિચાર પ્રમાણે વોટ્સએપ ચાલે એટલે દેશ સુખી જ છે.
જુઓ ભાઈઓ, મારી વાત સાંભળો પહેલા. આપણે રસ્તા ઉપર થૂકતા રહીશું, કચરો ફેંકતા રહીશું તો આપણો દેશ કદી સુંદર નહીં બને પછી.
અલ્યા સુનિલભાઈ, એ કોમ તો સરકારનું હ, આપણે તો ટેક્સ આલ લઈએ તો સાફ સફાઈ સરકાર કરે.
અરે પોલાર્ડ, કચરો તો પણ તું જ ફેંક ને. સરકાર તારા ખિસ્સામાં રૂમાલ કાઢીને કચરો સાફ કરાવશે.
આજના યુવાનો રાતભર મોબાઈલમાં ગેમ રમી સમય બગાડે, પછી એવું કહે કે મને નોકરી ના મળી.
અલ્યા ભાઈઓ, ગેમ રમીને તો નોકરી તો મળે ને, તો ભાઈ ગેમર જ બની જો કે.
હા, પણ હોભળો, 99% લોકો તો બટન દબાઈને ગેમ ઓવર કરી, પણ આપણે જીવનમાં કોઈક બનવું હોય ને તો મહેનત કરવી પડશે.
સાચી વાત. જુઓ મિત્રો, આપણો દેશ બચાવવો હોય ને તો આપણે પોતપોતાના ઘેરથી શરૂઆત કરવી પડશે. જુઓ, રસ્તા ઉપર ગંદકી ના કરવી, વીજળીનો બચાવ કરવો, ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવવો અને સૌથી મોટું શિક્ષણ અને સત્યનો માર્ગ અપનાવો.
હા ભાઈ, જો દરેક માણસ પોતાના ઘરની જવાબદારી ઈમાનદારીથી નિભાવે તો આપણો દેશ બદલાઈ જશે.
સાચી વાત.
એટલે કે દેશ આપણો જ છે, સરકાર એકલી કોઈ નહીં કરી શકે, આપણે જ બદલાવવું પડશે.
ચલો મિત્રો, આપણો દેશ માટે કોક કરીએ.
હા, ચલો ચલો.
ચલો ચલો.
સફળ દેશ માટે સાચી નાગરિકતા રાખો.
જવાબદારી સ્વીકારો.
અને સાચા ભારતીય બનો.
વંદે
માતરમ,
માતરમ,
વંદે
માતરમ,
માતરમ,
વંદે.
માતરમ.
માતરમ.
તમને આ વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો.
અને શેર કરો. અને અમારા વિડીયો જોવા માટે બેલ નોટિફિકેશન ઓન કરી રાખો, જેથી તમારા ફોનમાં અમારા વિડીયો આવતા રહે.